તો જય માતાજી મિત્રો, સ્વાગત છે આજના આપણા નવા ચેલેન્જ વિડીયોમાં. તો આજનો આપણું ચેલેન્જ વિડીયો છે લીંબુ સોલો અને વિજેતા બનો. તો મિત્રો, લીંબુ બધા પાંચ જણા છે આપણે, તો પાંચ જણામાંથી જે પહેલું લેબુ સોલી રહેશે તે આજનું આપણું વિજેતા ગણાશે અને જે પહેલું લેબુ સોલી રહેશે તેને અગલી ઓછી કરવાની રહેશે. તો જોઈએ છે કે આજના અમારા ચેલેન્જ વિડીયોમાં કોણ વિજેતા બને છે.
સ્ટાર્ટ. બસ કોઈને.
તો મિત્રો, મેં પહેલું લેબુ સોલી નાખ્યું છે, તમે જોઈ શકો છો. અને હવે આપણે જોઈએ છે કે કોને કોને કેટલું લેબુ સોલ્યું છે. તો મિત્રો, પહેલાં આપણે આનથી કરીએ. તો મિત્રો, પહેલાં આપણે આટલું આને લેબુ સોલ્યું છે. બીજા નંબરમાં આ ભાઈએ તો પોતે એટલું સોલ્યું છે. ત્રીજા નંબરમાં આ ભાઈએ તો પોતે એટલું સોલ્યું છે અને આ ભાઈએ તો કે આ ભાઈએ એટલું સોલ્યું છે. મિત્રો, આજના અમારા ચેલેન્જ વિડીયોમાં હું વિજેતા બન્યો છું. તો મિત્રો, જો આજનું અમારું ચેલેન્જ વિડીયો ગમ્યો તો લાઈક કરો, શેર કરો અને અમારી મિસ્ટર ચેલેન્જર બોય ચેનલને સબસ્ક્રાઇબ કરો. જય માતા.
સબસ્ક્રાઇબ કરો.
જય માતા.